મિત્રો, કંઈક નવું જાણવા મળશે, વિડિયો પૂરો જોજો. પ્રશ્ન એક, વિશ્વમાં સૌથી સુંદર પક્ષી કોને ગણવામાં આવે છે? એ સફેદ મોર, બી ઘુવડ, સી પોપટ, ડી કોયલ. સાચો જવાબ છે એ સફેદ મોર. પ્રશ્ન બે, કયું પ્રાણી જન્મતાની સાથે જ તેની માતાનો શિકાર કરે છે? એ શાર્ક, બી સાપ, સી કીડી, ડી બ્લેક મકડી. સાચો જવાબ છે બી બ્લેક મકડી. પ્રશ્ન ત્રણ, કયું પક્ષી માણસની જેમ બોલી શકે છે? એ મોર, બી પોપટ, સી કબૂતર, ડી કોયલ. સાચો જવાબ છે બી પોપટ. પ્રશ્ન ચાર, ભારતની કઈ નદીને લોકો સ્પર્શ કરવાથી પણ ડરે છે? એ ગંગા નદી, બી યમુના નદી, સી કાવેરી નદી, ડી કર્મનાશા નદી. સાચો જવાબ છે ડી કર્મનાશા નદી. પ્રશ્ન પાંચ, માનવ શરીરના કયા ભાગમાં શુદ્ધ લોહી હોય છે? એ હૃદય, બી હાથ, સી કિડની, ડી પગ. સાચો જવાબ છે સી કિડની. પ્રશ્ન છ, ઉનાળામાં કયું ફળ સૌથી વધુ ઉગે છે? એ લીચી, બી કેરી, સી એપલ, ડી દ્રાક્ષ. સાચો જવાબ છે બી કેરી. પ્રશ્ન સાત, ભારતના કયા રાજ્યમાં કુકડાનું મંદિર આવેલું છે? A Gujarat, B Orissa, C Bihar, D Madhya Pradesh. સાચો જવાબ છે બી ઓરિસ્સા. પ્રશ્ન આઠ, માનવ આંખ કરતા કયા પ્રાણીની આંખ વધુ સારી છે? એ કૂતરાની, બી હાથી, સી રીંછ, ડી સિંહ. સાચો જવાબ છે એ કૂતરાની. પ્રશ્ન નવ, વિશ્વની સૌથી શક્તિશાળી સેના કયા દેશમાં છે? એ ભારત, બી ચીન, સી જાપાન, ડી અમેરિકા. સાચો જવાબ છે ડી અમેરિકા. પ્રશ્ન દસ, ભારતની રાષ્ટ્રભાષા કઈ છે? એ હિન્દી ભાષા, બી તમિલ ભાષા, સી ઉર્દુ ભાષા, ડી ભોજપુરી ભાષા.
સાચો જવાબ છે એ હિન્દી ભાષા. પ્રશ્ન અગિયાર, રામ નામ જપના પરાયા માલ અપના નામનો જાપ કરવો એ રૂઢિપ્રયોગનો અર્થ શું હશે? એ દાન આપવું, બી સર્વજ્ઞ બનવું, સી છેતરપિંડીથી પૈસા જમા કરાવવું, ડી અન્ય લોકો સાથે સહાનુભૂતિ દર્શાવવી. સાચો જવાબ છે સી છેતરપિંડીથી પૈસા જમા કરાવવું. પ્રશ્ન બાર, મચ્છરોને કયો રંગ સૌથી વધુ ગમે છે? એ પીળો રંગ, બી કાળો રંગ, સી લીલો રંગ, ડી લાલ રંગ. સાચો જવાબ છે ડી લાલ રંગ. પ્રશ્ન તેર, કયું પ્રાણી જન્મથી જ મૂંગું છે? એ વાંદરો, બી ડોગ, સી રીંછ, ડી જીરાફ. સાચો જવાબ છે ડી જીરાફ. પ્રશ્ન ચૌદ, ભારતના કયા રાજ્યના લોકો સૌથી વધુ ઇન્ટરનેટનો ઉપયોગ કરે છે? A Haryana, B Punjab, C Maharashtra, D Uttar Pradesh. સાચો જવાબ છે સી મહારાષ્ટ્ર. પ્રશ્ન પંદર, કયા ફળના બીજ ખાવાથી બિલાડીનું મૃત્યુ થઈ શકે છે? એ જામફળના બીજ, બી પપૈયાના બીજ, સી સફરજનના બીજ, ડી તરબૂચના બીજ. સાચો જવાબ છે બી પપૈયાના બીજ. પ્રશ્ન સોળ, કઈ માછલી પાણી વિના પણ જીવિત રહે છે? A dolphin, B lungfish, C બ્લેલિન, D shark. સાચો જવાબ છે બી લંગફિશ. પ્રશ્ન સત્તર, માણસ દ્વારા બનાવવામાં આવેલ પ્રથમ સાધન કયું હતું? એ ધનુષ્ય, બી તલવાર, સી બંદૂક, ડી કુહાડી. સાચો જવાબ છે ડી કુહાડી. પ્રશ્ન અઢાર, ક્યાં લોહીનો વરસાદ પડે છે? A Bharat, B Italy, C Nepal, D America. સાચો જવાબ છે બી ઇટાલી. પ્રશ્ન ઓગણીસ, શૂઝ સાફ કરવા માટે કયા ફળનો ઉપયોગ થાય છે? એ લીચી, બી કેરી, સી એપલ, ડી કેળા.
સાચો જવાબ છે ડી કેળા. પ્રશ્ન વીસ, સ્ત્રી કેટલા બાળકોને જન્મ આપી શકે છે? એ દસ બાળકો, બી વીસ બાળકો, સી ત્રીસ બાળકો, ડી ચાલીસ બાળકો. સાચો જવાબ છે ડી ચાલીસ બાળકો. પ્રશ્ન એકવીસ, દિવસ દરમિયાન વધુ પડતી ઊંઘ લેવાથી કયા રોગો થાય છે? એ મોટાપા, બી સંધિવા, C cancer, D blood pressure. સાચો જવાબ છે એ મોટાપા. પ્રશ્ન બાવીસ, માતા સીતા લંકામાં કેટલા દિવસ રોકાયા હતા? એ એકસો દસ દિવસ, બી બસો અઠ્યાવીસ દિવસ, સી ત્રણસો પાસઠ દિવસ, ડી ચારસો પાંત્રીસ દિવસ. સાચો જવાબ છે ડી ચારસો પાંત્રીસ દિવસ. પ્રશ્ન ત્રેવીસ, મુકેશ અંબાણીનો જન્મ કયા દેશમાં થયો હતો? એ ભારત દેશ, બી પાકિસ્તાન દેશ, સી યમન દેશ, ડી અમેરિકા દેશ. સાચો જવાબ છે સી યમન દેશ. પ્રશ્ન ચોવીસ, દૂધવાળી ચા સાથે કયું ફળ ખાવાથી માણસ મરી શકે છે? એ લીંબુ, બી બદામ, સી એપલ, ડી બટાકા. સાચો જવાબ છે એ લીંબુ. પ્રશ્ન પચીસ, વિશ્વમાં કયા રોગથી સૌથી વધુ મૃત્યુ થાય છે? એ ખાંડ, B cancer, C heart attack, D blood pressure. સાચો જવાબ છે સી હાર્ટ એટેક. પ્રશ્ન છવ્વીસ, હિન્દુ લોકો ક્યાં પૂજા કરે છે? એ મસ્જિદ, બી ચર્ચ, સી મંદિર, ડી ગુરુદ્વારા. સાચો જવાબ છે સી મંદિર. પ્રશ્ન સત્યાવીસ, કયા દેશમાં ઇન્ટરનેટનો ઉપયોગ કરવો ગેરકાયદેસર છે? એ ચીન, બી કોરિયા, સી મ્યાનમાર, ડી આઇસલેન્ડ. સાચો જવાબ છે સી મ્યાનમાર. પ્રશ્ન અઠ્યાવીસ, આગ વરસાવતું વૃક્ષ કયા દેશમાં જોવા મળે છે? એ ભારત, બી જાપાન, સી ચીન, ડી મલેશિયા. સાચો જવાબ છે ડી મલેશિયા. પ્રશ્ન ઓગણત્રીસ, ભારતમાં ચા કોણ લાવ્યું? એ અશોક, B Babur, C East India Company, D Vasco da Gama.
સાચો જવાબ છે સી ઈસ્ટ ઇન્ડિયા કંપની. પ્રશ્ન ત્રીસ, વરસાદનું પાણી પીવાથી કયો રોગ? એ એસિડિટી, બી પથ્થરી, સી અપચો, ડી ચેપ. સાચો જવાબ છે સી અપચો. મિત્રો, આ પ્રશ્ન તમારા માટે છે. પ્રશ્ન, મહાત્મા ગાંધીની હત્યા કયા શહેરમાં થઈ હતી? એ મુંબઈ, બી દિલ્હી, સી કલકત્તા, ડી આગ્રા. સાચો જવાબ કોમેન્ટ કરો. મિત્રો, તમને વિડીયોમાંથી કંઈક શીખવા મળ્યું હોય તો વિડીયોને લાઇક, સબસ્ક્રાઇબ કરજો. આભાર.